મેં તમને કીધું તું ને ભદ્રેશભાઈ, આ બાળક આગળ જશે એમ.
મતલબીઓથી ભર્યો છે સંસાર, જરા નજર તો નાખી લે મારા યાર. જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે.
ભાઈ ભાઈ ભાઈ.
જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે. મતલબીઓથી ભર્યો છે સંસાર, જરા નજર તો નાખી લે મારા યાર.
વાહ ભાઈ વાહ.
નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે. જ્યારે જિંદગી નચાવે ત્યારે આપણા જ ડીજે વગાડે.
વાહ ભાઈ વાહ.
જીવણજી, ઓ જીવણજી, જીવણજી રે જવા દઉં આજ વનમાં કાજલડી રાત.
નમસ્કાર મિત્રો. મિત્રો, આ છે મોલુભાઈ હરિયાણી. અત્યારનો તો પ્રખ્યાત ચહેરો છે અને તબલચી છે, બાળ કલાકાર. લગભગ બધા લોકો અત્યારે એમને ઓળખે છે, પણ મોલુની જર્નીની શરૂઆત આપણા બીટીસમાંથી આજથી 1.5 વર્ષ પહેલાં થયેલી અને ત્યારે પણ આપણે મોલુભાઈના વિડીયો બનાવેલા અને અત્યારે મોલુભાઈના લાખોમાં ફોલોવર થઈ ગયા છે મિત્રો. અને આજે મોલુભાઈ સ્પેશિયલી યુટ્યુબની અંદર એમના 100K થયા છે અને એની ઉજવણી માટે આપણા બ્રિટિશની અંદર ફરીવાર આવ્યા છે અને હજુ આપણને ભૂલ્યા નથી. ખૂબ ખુશીની વાત છે હેતલ કુમાર. અને કોંગ્રેચ્યુલેશન્સ મોલુભાઈ. દરેક મિત્રો પણ મોલુભાઈને વધાવી લેજો, એમના 100K થયા છે. કોંગ્રેચ્યુલેશન્સ કરજો અને જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા આશીર્વાદ આપજો મિત્રો.
મેં તમને કીધું તું ને ભદ્રેશભાઈ, આ બાળક આગળ જશે એમ. ત્યારે જ એનું ટેલેન્ટ મને દેખાણું હતું. અત્યારે તો યુટ્યુબની અંદર ખાલી એના 100K એટલે કે સિલ્વર પ્લે બટન ખાલી એની પાસે આવ્યું છે, બરાબર? પણ ગોલ્ડ બટન એની પાસે ઝડપથી આવશે.
અને ડાયમંડ પણ આવે.
ડાયમંડ પણ આવી જશે, કારણ કે ઉંમર નાની, એટલી ઉંમરમાં આટલું બધું ટેલેન્ટ અને તબલા પ્લેયર મોટા મોટા ડાયરીની અંદર મેં જોયેલા છે, એમની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર વગાડે છે.
અને નામચીન તબલચીઓ સાથે,
ખૂબ આનંદ થયો.
ખૂબ ખૂબ અભિનંદન મોલુ. Thank you કહી દે દોસ્તોને.
કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લેને રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લેને રંગ મોરલા. હે જાય છે મારી સાહેલડીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ.